આમોદમાં પ્રિમોન્સૂન કામગીરીના ધજાગરા ઉડ્યા છે. ધાર્મિક દર્શન કરવા ભક્તોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભક્તોને સ્થાનિકો પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. પ્રથમ વરસાદમાં જ કમર સુધીના પાણી ભરાયા છે. નિષ્ક્રિય કામગીરીને પગલે સ્થાનિકોમાં પણ ભારે રોષ છે.
સરકારશ્રી દ્વારા દરેક નગરપાલિકાને પૂરા ગુજરાતમાં ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં એક ગ્રાન્ટ આપવામાં આવે છે પ્રી મોન્સૂન કામગીરી કરવા માટે. આમોદ નગરપાલિકા અત્યાર સુધી કુંભકર્ણની નીંદરમાં હતી અને એનું ટેન્ડર જુલાઈ મહિનામાં કરવામાં આવે છે. જે આપણે જોઈ શકીએ છીએ કે જ્યાંને ત્યાં પાણી ભરાયા છે, જે જાહેર રસ્તા છે, જ્યાં આગળ ધાર્મિક સ્થળો છે, તે જગ્યા પર પણ લોકોને આવવા જવા માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. આજુબાજુ ગામડાઓ આવેલા છે, હીરાકોઈ, વાડિયા, દાદાપોર અને કોર્ટમાં જવાનો પણ જાહેર રસ્તો છે અને ત્યાં પર અત્યારે હાલમાં પણ પાણી છે એ થોડા વરસાદમાં, અને નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હજુ સુધી કરવામાં આવી નથી. એનું ટેન્ડર જ હમણાં કરવામાં આવેલું છે, તો આ ચોમાસું પૂરું થઈ ગયા પછી એની કામગીરી કરશે. અને આ બાબતે ચીફ ઓફિસર કે નગરપાલિકાના સભ્યો શું કરે છે એ સમજમાં.